ઓછો થશે. વલસાડની આપણે વાત કરીએ તો કાશ્મીરનગર, બરુડિયાવાડ, ત્યાંથી આપણે 300 વ્યક્તિઓને, 76 ફેમિલી છે, એને આપણે રામલલ્લા હોલમાં આપણે શિફ્ટ કર્યા છે. પછી ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો જવાહરનગર વેજલપુરમાં ત્યાં 15 ઘર અને 50 વ્યક્તિઓને આપણે શિફ્ટ કર્યા છે પંચાયતમાં અને ગુંદલાવ પ્રાથમિક શાળામાં. પછી ભાગડા ખુર્દમાં 50 ઘરોમાં શિફ્ટ કર્યા છે. એમાં 3 મકાન એવા હતા કે જેની પ્રોટેક્શન વોલ નદીના કિનારે હતી, એ 3 મકાનો તમે વહેલા શિફ્ટ કરી દીધા હતા. પણ એ સિવાય પણ પાણીનું લેવલ વધ્યું એટલે અમે બાકીના મકાનો પણ સલામતી ખાતર શિફ્ટ કરી દીધા છે. એ ઉપરાંત નનકવાડા ખાડિયા ફળિયામાં ત્યાં આગળ 5 ઘર છે, એને આપણે શિફ્ટ કર્યા છે. અને લીલાપોરમાં પણ 6 ઘર છે, એને પણ આપણે શિફ્ટ કર્યા છે. એ સિવાય હાલર તળાવનું જે નીલકમલ સોસાયટીનો વિસ્તાર છે, તળાવ ઓવરફ્લો થયેલું છે, એનો પાણીના નિકાલ માટે પણ નગરપાલિકાએ કાર્યવાહી કરી રહી છે. કપરાડા તાલુકાની વાત કરીએ તો કપરાડામાં ઓમ